જાંબુઘોડા નગરમાં અમાસના દિવસે દુકાનો બંધ રાખવા વેપારી મંડળની મિટિંગમાં વેપારીઓ સહિત બસો જેટલા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા નગરમાં છેલ્લા કેટલાય વર્ષોથી વેપારી મંડળ દ્વારા દુકાનો બંધ રાખવામાં આવતી હતી, જેમાં અમુક વેપારીઓ એકબીજાની દેખાદેખીમાં તેમજ પૈસાની લયમાં પાછલા બારને ધંધો કરતા હતા. જ્યારે ખાનગીમાં જે પાછલા બારને ધંધો કરતા તેમને જોઈ ઘણા નાના મોટા વેપારીઓ દુકાનોમાંથી પાછલા બારને ધંધો કરતા હોવાની વાતોએ જોર પકડ્યું હતું. આ બાબતને અનેક નાના વેપારી તેમજ લારીવાળા વેપારીઓ ધીરે ધીરે પોતાની દુકાનો ખોલવાનું ચાલુ કર્યું હતું. જ્યારે થોડા દિવસો પૂર્વ જાંબુઘોડાના ગણ્યા ગાંઠિયા મોટા વેપારીઓની મિટિંગ એક વેપારીના ઘરે રાખવામાં આવી હતી અને આ મિટિંગ વિમલ ગુટકાના વેચાણને લઈ ભાવ એક સરખો રાખવાને લઈ ગોઠવાઈ હતી નું લોકચર્ચાથી જાણવા મળ્યું હતું. જ્યારે હમણાં તો ગ્રાહક જુદી જુદી જગ્યાએ દુકાનો ફરી ભાવ જાણી ખરીદી કરતા હોય છે, ત્યારે નાનું એવું જાંબુઘોડા નગરના વેપારીઓની દુકાનોમાં ભાવફેર હોવાથી ગ્રાહકને જ્યાં ફેર પડે ત્યાંથી માલ લેતા હોય છે. ત્યારે અમાસના દિવસે નગરની તમામ દુકાનો બંધ રાખવા અંગે રાત્રે આઠ કલાકે મહાત્મા ગાંધી ભવન ખાતે વેપારી મંડળની મિટિંગ ગોઠવવામાં આવી હતી, જેમાં નગરના નાના મોટા અંદાજિત દોઢસોથી બસો જેટલા વેપારીઓ હાજર રહ્યા હતા. આ મિટિંગમાં વેપારી મંડળ દ્વારા નાના મોટા સૌ વેપારીઓને અમાસના દિવસે સ્વેચ્છાએ દુકાનો બંધ રાખવી કે નહીં પૂછતા નાના મોટા સૌ દુકાનદારોએ સહમતિ દર્શાવી હતી. જ્યારે આ મિટિંગમાં શાકભાજીના વેપારીઓને વધેલી શાકભાજી ખરાબ ન થાય તે માટે છૂટ આપવામાં આવી હતી. દૂધ વેચતા દૂધ વેચનારે પોતાની દુકાન બંધ રાખી દુકાનની બહારથી જ નવ વાગ્યા સુધી દૂધ વેચવાની છૂટ આપી હતી. આ દૂધની દુકાનની વાત ચાલતી ત્યારે એક યુવાન દ્વારા દેશી દારૂની દુકાનો પણ અમાસના દિવસે બંધ રહેવી જોઈએનો અવાજ ઉઠાવતા હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો હતો. જ્યારે વડીલ વેપારીઓમાં પણ આ બાબતને આ મિટિંગમાં આ મુદ્દો સારો હતોનો ગણગણાટ શરૂ થયો હતો.